રાજકોટ જેતપુર પ્લેટફોર્મ પર લગાવવા જઈ રહી છે. રાજકોટ માંગરોળ લક્ઝરી બસ. ઓ ભાઈ, માંગરોળ માટે લક્ઝરી બસ છે આજે. રાજકોટ રાજકોટ મોરબી ઠીક ઠાક ટ્રાફિક છે. જુનાગઢ ઈડર, ઓ ડિલક્સ બસ. ઓ લાંબા રૂટ માટે ડિલક્સ બસ આપી છે. બાટવા મોરબી એક્સપ્રેસ. હાલો નાની બસ, વાંકાનેર માટે નાની બસ છે. સારો એવો ટ્રાફિક આ બસમાં. ગુર્જર નગરી, સુરેન્દ્રનગર માટે ગુર્જર નગરી. વાહ ભાઈ વાહ, મસ્ત. તો ભાઈ આમ જોવો તો ઘણી બધી સીટો ખાલી છે. જુનાગઢ બાલાસિનોર વાયા અમદાવાદ છે, પાછળની સીટો ખાલી. રાજકોટ પોરબંદર લેડી કંડક્ટર છે આ બસમાં. Rajkot Bhadla, Rajkot Jamnagar electric bus. શિયાળો છે છતાં એસી બસ ફૂલ જ હોય. રાજકોટ મોરબી, પાછળ રાજકોટ ધારી. ઓ નાની બસ જો ભાઈ, ફૂલ સ્પીડમાં. ઓ back to back buses. Rajkot Morbi is empty or full? Or empty is not full. Oh, empty bus, luxury bus. જો ભાઈ, બાટવા બાટવા જઈ રહી છે. ટ્રાફિક સારો છે.